સ્વ.જે.વી.નારીયા એજ્યુ. એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ -જામનગર દ્વારા ન્યારા એનર્જીના સહયોગથી તારીખ 25/9/2024ના રોજ સ્વચ્છતા હી સેવા 24 પખવાડિયાની ઉજવણી નિમિત્તે જાખર ગામ ખાતે જનરલ મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ. આ કેમ્પમાં સફાઈ સાથીઓનું જનરલ મેડિકલ ચેકઅપ કરવામાં આવેલ, જેમાં મેડિકલ ઓફિસર ડોક્ટર એકતાબેન દ્વારા સફાઈ સાથીનું બીપી અને ડાયાબિટીસ માપવામાં આવેલ. જે સફાઈ સાથીને અન્ય કોઈ બીમારી કે તકલીફ હતી તેની તપાસ કરીને વિનામૂલ્યે દવા આપવામાં આવેલ તેમજ તમામ સફાઈ સાથીના વજન કરાવવામાં આવેલ. સફાઈ સાથીઓએ ફિલ્ડમાં કામગીરી કરતા સમયે ઇન્ફેક્શન તેમજ કોઈ વસ્તુથી શરીરને ઈજા ન પહોંચે તે માટે રાખવામાં થતી સાવધાનીઓ બાબતે મેડિકલ ઓફિસર દ્વારા સેશન પણ લેવામાં આવેલ. કેમ્પ દરમિયાન ગામના સરપંચ શ્રી ખુમાનસિંહ જાડેજા, હેલ્પ એજ ઇન્ડિયાના કોઓર્ડિનેટર મહિપાલસિંહ, સ્વ.જે.વી.નારિયાની પ્રોજેક્ટ ટીમ ગીતાબેન જોશી, પ્રતાપસિંહ પરમાર અને અશગરભાઈ જામ દ્વારા કેમ્પમાં તેમજ સફાઈ સાથીની મુલાકાત લેવામાં આવેલ અને સફાઈ સાથીની કામગીરીને પ્રોત્સાહિત કરવામાં આવેલ.